જય શ્રી રામ. આજે માગશર મહિનાની બીજ છે, તારીખ ત્રણ અગિયાર બે હજાર ચોવીસ. આજે કહોટા નીકળ્યા છે એ અગ્નિ ખૂણાના છે અને આ છે અરબી સમુદ્રમાંથી ઝીણા ઝીણા કોહટા છે. અને પછી આ એ ઉત્તર બાજુ ઘર બાજુથી નીકળેલા છે ઈશાન ખૂણાના કોહટા નીકળ્યા. એનું કારણ છે એક, જે અમાસને દિવસે ગુરુતાસન અમાસે અને પૂનમે થાય છે, એને હિસાબે જળવાયુ અધેર ચડે છે, એટલે થોડા જાજી વૃષ્ટિએ થાય. પણ જે અમાસ અને પૂનમનો ઓટ આવે છે એનું કારણ એક છે કે અમાસે અને પૂનમે ચંદ્ર પૃથ્વીની સીધમાં આવે એટલે ખેંચાણ કરે, ખેંચાણ કરે એટલે જળ અને વાયુ અધેર ચડે, એને હિસાબે આ કહોટા થાય છે. અને એમાંલી વળી ત્યાં વૃષ્ટિએ વધારે થાય એટલે પૃથ્વીને પૃથ્વી ખેંચાણ કરે છે ચંદ્રને, એટલે ચંદ્ર પૃથ્વીને ખેંચાણ કરે તો જળ અને વાયુ આવે હાથમાં. કારણ કે પૃથ્વી જળ જાજુ છે, ત્રીસ ટકા જ છે પૃથ્વી, એટલે પંચો સિત્તેર ટકા છે જળવાયુ, એટલે ચંદ્ર ખેંચાણ કરે એટલે અધેર જળવાયુ સડે છે. એને હિસાબે આ વાદળાઓ થાય છે અને કોહટા થાય છે. એટલે જળવાયુ ખેંચાય છે પૂનમે અને અમાહે. આજે બીજ છે માગશર મહિનાની, એટલે વાદળા બહુ થઈ ગયા છે. પણ અમાસ નદી ગુરુતા ક્ષણ શું હોય એટલે આ જળવાયુ અધેર સીડ્યા છે, એના વાદળા છે. આ બે ત્રણ દી રહે વાદળા, એટલે ક્યાંક અમુક જગ્યાએ છાંટાય ખરે. જય શ્રી રામ.